શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે અઢાર એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંત વિષયોમાં પણ દેવને જુએ છે, જ્યારે આપણે દેવમાં પણ વિષયને જોઈએ છીએ. દરેક જણ ભક્તિ કરતો જ હોય છે, કારણ વ્યાપક દ્રષ્ટિએ જોઈએ તો ભક્તિ એટલે કોઈ પણ વાત કે વસ્તુ ગમવી તે. પરમાર્થમાં ભક્તિ એટલે ભગવાન ગમવા એવો અર્થ થાય છે. બધાને વિષયો ગમે છે તો બધા એક રીતે વિષયોની ભક્તિ જ કરે છે. વિષયોનો પ્રેમ દેહબુદ્ધિને ધરીને દેહબુદ્ધિ વધારનારો અને સ્વાર્થી હોય છે. એ ઓછો નહીં થાય ત્યાં સુધી પરમાત્માનો પ્રેમ એટલે કે ભક્તિ ઉત્પન્ન થવાનું શક્ય નથી. એ માટે ભક્તિમાર્ગનું પહેલું પગથિયું તે એ કે કોઈ પણ પ્રકારના બદલાની ઈચ્છા વગર નિષ્કામપણે નિસ્વાર્થીપણે પરમાત્મા સ્મરણ કરવું. અને છેવટનું પગથિયું એ કે આપણને પોતાનું વિસ્મરણ થાય, દેહબુદ્ધિ પીગળી જાય.
દેહનું રક્ષણ પરમાત્મ પ્રાપ્તિ માટે કરીએ. કેવળ વિષય સેવન માટે જ જો જીવવાનું હોય તો એના કરતાં મરવું શું ખોટું? જયંતી વગેરે ઉત્સવો આપણે કરીએ છીએ તે ભગવાન માટે પ્રેમ ઉત્પન્ન થાય એ માટે. મૂળમાં પ્રેમ નહીં હોય તો જેના પર પ્રેમ છે તેને માટે આપણે જે કરીએ છીએ તે કરીએ કરીને પ્રેમ કરીએ. પ્રેમ અને તેને લીધે જે કંઈ કરીએ તે, એ બે વચ્ચે પરસ્પર સંબંધ છે. એ કરવાથી ભગવાન સાથેનો સંબંધ વધે છે અને તેને લીધે ભગવાન પર પ્રેમ પણ વધે છે. મા પોતાના નાના બાળકને ઘરેણાં વગેરે પહેરાવે છે. એ નાના બાળકને કંઈ ગમતું નથી, ઉલટું થોડો ત્રાસ લાગે છે, પણ એને લીધે માને આનંદ થાય છે એટલે તે તેમ કરે છે. ભગવાનને આપણે ઘરેણાં વગેરે પહેરાવીએ તો તે આપણા આનંદ માટે જ પહેરાવીએ છીએ. વાસ્તવિકતામાં ભગવાનમાં શું કમી છે? સંત વિષયોમાં પણ દેવને જુએ છે, જ્યારે આપણે તો દેવમાં સુદ્ધા વિષયને જોઈએ છીએ. રામની મૂર્તિ શું ઉત્તમ ઘડેલી છે, મંદિર કેટલું સુંદર બાંધેલું છે, એવી વાતો આપણે કરીએ છીએ. આપણી વૃત્તિ જ વિષયાકાર એટલે જ્યાં ને ત્યાં આપણને વિષય જ દેખાય છે. સંતોની વૃત્તિ જ રામમય એટલે તેમને સર્વત્ર રામ જ દેખાય છે. તેર કરોડ જપ કરીએ તો રામનું દર્શન થાય એમ કહેવાય છે. એનો અર્થ એ કે તેર કરોડ જપ કરવા માટે રોજના દસથી બાર કલાક લેખે લગભગ બાર વર્ષ લાગે. એટલો બધો સતત ધ્યાસ રહેવાથી તે એ રૂપ જ બની જાય છે. નામ કદી પણ નકામું જતું જ નથી. કદીક કદીક કોઈને દર્શન નથી થતા તો તેમનું નામ બીજી રીતે ખર્ચાયું હોવું જોઈએ એમ સમજવું. પછી તે વિષય પ્રાપ્તિ માટે હોય કે તેના પૂર્વના પાપ ઘડ્યા હોય, વિષય માટે નામ નહીં ખર્ચી કાઢીએ, નામને માટે નામ લઈએ. નામ એ જ આપણું સર્વસ્વ એમ લાગવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.